આજે વડોદરા શહેરના જુદા જુદા ઇલેક્ટ્રોનિક ચેનલો પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના જે વરિષ્ઠ પ્રતિનિધિઓ આવીને એક ઘટના બાબતે આવેદનપત્ર આપેલા છે આ અંગે આપણે થોડા ચર્ચાઓ પણ કરી છે જે ઘટના છે આ બે દિવસ અગાઉ બનેલા ઘટના બાબતે એક વિડીયો ક્લિપ વાયરલ થવા અંગે ગુના દાખલ કરી તપાસ હાથ ધરી હતી આના અનુસંધાને એ વિડીયો ક્લિપમાં દેખાતા હતા એકમાત્ર વ્યક્તિ જે અભદ્ર ભાષણનો ઉપયોગ કરી હતી અને ઓબ્જેક્શનેબલ જેસ્ચર અને થ્રેટનિંગ ભાષાને ઉપયોગ કરીને એક ચૂંટાયેલા જનપ્રતિનિધિ બાબ પ્રતે આ અંગે નોંધી હતી તો આના તપાસના અનુસંધાને એક કરી છે અને સક્ષમ સમક્ષ રજૂ પણ કરી છે આ બધા વિગતો આજની તારીખે પબ્લિક પણ છે તો આપણે પોલીસ વિભાગ આ કિસ્સામાં એક પ્રોફેશનલ ન્યુટ્રલ ઇમ્પાર્શિયલ ઇન્વેસ્ટિગેશન કરીને જે વ્યક્તિ આ ઘટના માટે જવાબદાર છે આ અંગે તપાસ હાથ ધરી છે અને આપણે આ માધ્યમથી પણ આપણે ક્લેરીફાય કરી છે મીડિયાના મિત્રો અથ રિસ્પોન્સિબલ એન્ટિટીસ ફોર ગીવિંગ કવરેજ ટુ ઓલ ધી હેપનિંગ ઇન ધી સોસાયટી અને પબ્લિકને જે કમ્યુનિકેટ કરવા માટે જવાબદાર છે કોર્ટ એસ્ટેટ તરીકે એમના જે રોલ છે આમાં આપણે ક્યારે જ રિસ્પેક્ટ આપીએ છીએ અને આ ઘટનામાં પણ એમનું કોઈ સ્પેસિફિક રોલ ઇન્વેસ્ટિગેટ નથી કરી એક ઘટનાના બાબતે એમના પાસે પ્રાથમિક જાણકારી મેળવી છે તો આ અંગે આપણે ચર્ચા કરી છે અને એમના રજૂઆત અંગે આપણે

ફરિયાદ જે આવી છે અને જે તપાસ વગર થઈ રહી છે આના પ્રશ્નો પણ આપણે જારી કરી હતી ગઈ પણ અને આ જે ઇન્વેસ્ટિગેશન હેઠળ છે આમાં થતી પ્રગતિ અંગે અને આના નિકાલ અંગે પણ વગતો વગર મીડિયાના માધ્યમથી આપને જાણકારી આપશે